સમસ્ત પાટીદાર સમાજ સંઘ દ્વારા આયોજિત ગરબામાં નવમા દિવસે દીકરીઓ દ્વારા લગ્ન નોંધણી કાયદામાં સુધારો કરાવવાના પ્લેકાર્ડ સાથે ગરબા રમી લોકજાગૃતિ સંદેશ આપવામાં આવ્યો હતો. શારદીય આસો સુદ નવરાત્રિના નવમા નોરતે શ્રી સમસ્ત પાટીદાર સમાજ સંઘ વડોદરા દ્વારા આયોજિત ગરબામાં એક લોકજાગૃતિ સંદેશાની થીમ આધારિત ગરબા યોજવામાં આવ્યા હતા, જેમાં દીકરીઓ દ્વારા વિવિધ સ્લોગનો સાથે, જેમાં સમાજમાં પ્રેમ લગ્ન કે બાહ્ય જ્ઞાતિમાં લગ્ન કરનારને મિલકતમાંથી બેદખલ કરવા, ધર્મ અને સંસ્કૃતિ બચાવવા, મા બાપનો ધર્મ બચાવવા તથા ભાગેડુ લગ્ન અટકાવવાના પ્લેકાર્ડ સાથે લગ્ન નોંધણી કાયદામાં સુધારો કરાવવાની માંગ અને સમાજમાં સુધારો તથા લોકજાગૃતિ લાવવા માટે શ્રી સમસ્ત પાટીદાર સમાજ સંઘ વડોદરા દ્વારા આયોજિત ગરબામાં ગરબે ઘૂમ્યા હતા.
સમસ્ત પાટીદાર સમાજ સંઘ વડોદરા સરદાર પટેલ ગ્રુપના એક મુહિમ જે અત્યારે ચાલી રહી છે, લગ્ન નોંધણી કાયદો, પ્રેમ લગ્ન, એ વિષય ઉપર જે આપણી બેન દીકરીઓની રક્ષા કાજે જે કાયદામાં ફેરફારની માંગણી કરી રહ્યા છે, એને સમસ્ત પાટીદાર સમાજ સંઘ આ ગરબા થકી સપોર્ટ કરી રહ્યું છે, સર્વ પ્રકારે ટેકો જાહેર કરી રહ્યું છે.
જી, કેટલું શું છે, કેટલા સમાજ દ્વારા આમાં સાઇન કઈ કરવામાં આવી છે, એવું કઈ ખ્યાલ છે?
સમસ્ત પાટીદાર સમાજ સંઘ એ પાટીદાર સમાજોનો સમૂહ છે, ફેડરેશન છે અને એની અંદર 20 વિવિધ સમાજો, વિવિધ વડોદરા અને મધ્ય ગુજરાતમાં વસતા પાટીદાર સમાજોનો સમૂહ છે, એનો સંઘ છે અને એ તમામ સંઘના સભાસદો સાથે એના પ્રમુખશ્રી અત્યારે જે છે બાબાભાઈ, એમની સહિત દ્વારા અમે આ સંમતિપત્ર એમને અર્પણ કરેલો છે.
જી, આપનો પરિચય?
હું નિતેશ પટેલ સમાજની સાથે છું અને અહીંયા આગળ કોર કમિટીનો સભ્ય છું પાટીદાર સમાજ સંઘ. ટીમ દ્વારા રાજ્ય સરકાર પાસે લગ્ન નોંધણી, પ્રેમ લગ્ન ના કાયદામાં સુધારા વધારા કરવા માટે જે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે તથા ગુજરાતભરના ઘણા અન્ય સમાજોએ પણ આ બાબતે સમર્થન આપતું હોય, શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજી ગ્રુપની ટીમને સમસ્ત પાટીદાર સમાજ સંઘ વડોદરા તન મન ધનથી સંપૂર્ણપણે સમર્થન આપે છે અને લેખિતમાં સંમતિ પત્ર આપીએ છીએ અને જ્યાં સુધી લગ્ન નોંધણી, પ્રેમ લગ્નના કાયદામાં સુધારો કરવામાં ન આવે ત્યાં સુધી આ લડતને અમારું સંપૂર્ણ સમર્થન છે.
સૌ પ્રથમ તો જય મા અંબે. સમસ્ત પાટીદાર સમાજ સંઘ દ્વારા આજે અમને જે લગ્ન નોંધણીના કાયદાના સુધારા માટે જે સમર્થન આપવામાં આવ્યું છે, જે 4 વર્ષથી લાલજીભાઈ એસપીજી રાષ્ટ્રીય અધ્યક્ષ જે 4 વર્ષથી જે લડત લડી રહ્યા છે, આ ખાલી એક સમાજનો પ્રશ્ન નથી, આજે દરેક સમાજના વર્ગને આ પ્રશ્ન રહ્યો છે. આજે સર્વ 60 સમાજના આગેવાનોએ જ્યારે એસપીજીને સમર્થન આપ્યું છે, ત્યારે આજે સમસ્ત પાટીદાર સમાજ સંઘ બી આજે એસપીજીને સમર્થન આપે છે લગ્ન નોંધણીના કાયદાના સુધારા માટે.
અંતમાં આ મહત્વપૂર્ણ બાબત તમારી નજરે લાવવા બદલ શ્રી
આશીષભાઈ, આ કયો હેતુ શું છે આમાં?
આજે દરેક સમાજનો પ્રશ્ન છે કે અમે અવારનવાર અમારા દરેક સમાજની દીકરીઓના પ્રશ્ન પોલીસ સ્ટેશનમાં આવતા હોય છે, ત્યારે જ્યારે મા બાપનો પોલીસ સ્ટેશનની અંદર જ્યારે જવાબ લેવામાં આવે છે ત્યારે મા બાપને ઓળખવાની બી તસ્દી નથી લેતી દીકરીઓ.
આશીષ પટેલ, પ્રમુખ શ્રી સરદાર પટેલ ગ્રુપ વડોદરાનો સમસ્ત પાટીદાર સમાજ સંઘ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. આટલી સહી કરીને આવો.
આજે એ જોઈને, એ સાંભળીને મા બાપનું જે પરિસ્થિતિ હોય છે એના વિચારોને એ બધું જોઈને આ સંગઠન એની માટે લડત લડી રહ્યું છે.
પ્રસાદી વહેંચવા માટે આપણી વોલન્ટિયર્સની ટીમ દરેક જણને પહોંચાડે.
જી, આપનો પરિચય?
પ્રોટીનયુક્ત ચણા આપણા મહિલા મંડળના ગ્રુપ સંગીતાબેન પટેલ કોર્પોરેટર અને તેમના સહયોગી મહિલાઓએ.
મારું નામ આશીષ પટેલ, બરોડા જિલ્લા પ્રેસિડેન્ટ એસપીજી, શ્રી સરદાર પટેલ સેવાદળ, વડોદરા.